જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો આજે સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો જો આજે સાંજના વાડામાં અમારે હે ને ચૂરમાના લાડુ અને દાળ બનાવવાની છે. તો એના માટે આપણે દાળ અને ચૂરમાના લાડુ કઈ રીતના બનાવીએ એ તમે તમારી આગળ અમે શેર કરવાના છે. તો અમારા વિડીયોમાં તમે જોડાઈ રહેજો. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે ચૂરમાના લાડુ કેમ બને છે તે હું તમારી આગળ શેર કરું છું.
આ રીતના મેં ચૂરમાના લાડુ બનાવવા માટે આ રીતના મેં ભાખરીનો લોટ લઈ લીધો હતો અને આ રીતનો કઠણ લોટ બાંધી લીધો છે મુઠિયા કરવા માટેનો. તો ચાલો આપણે આ રીતના મુઠિયા બનાવશું. તો આ રીતના જો આ મુઠિયા બનાવી અને અમે તેલ કઢાઈ ગરમ કરવા મૂકી છે, એમાં આપણે મુઠિયા તરવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના અમારા મુઠિયા છે ને તળાય છે. અને ઘણા લોકો છે ને ચૂરમાના લાડુ કરવા માટે છે ને બાફીને કરતા હોય, અમે આજે છે ને તળીને કરીએ છીએ. તો એના માટે જો આ અમારા મુઠિયા છે ને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને ત્યાં સુધી એને તળવા દેવાના છે. અને બે સાઈડ આ રીતના પલટી નાખવાના અને ગોલ્ડન રંગના થાય ને ત્યાં તળી લેવાના છે. તો હવે આપણા મુઠિયા છે ને તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, અમારા મુઠિયા તળાઈ ગયા છે. હવે પ્લેટમાં કાઢી લેશું આપણે. આ રીતના બધા મુઠિયા આપણે એને થાળીમાં કાઢી લેશું ને મુઠિયા અને પછી છે ને એને ઠંડક થવા દેશું, કારણ કે ગરમ ગરમ હોય એટલે હાથેથી ચોરાય નહીં. તો એના માટે હું થાળમાં હે ને એને બધા આ રીતના સરસ ગોઠવી દઈશ. ને હવે અમારે છે ને દાળ બનાવે છે, એના માટે મેં જે કુકરમાં દાળ બફા પણ મૂકી દીધી છે. તો તમે જોઈ શકો છો, આપણે દાળ બફાઈ છે ત્યાં સુધીમાં આપણે મુઠિયા છે ને ચોરી લેવાના છે. તો આપણા મુઠિયા બધા એને આ રીતના જો ઊંધા કરી અને ગરમ છે એટલે તો એને હે ને હાથેથી ચોળાય નથી, એટલે મેં દસ્તો લીધો છે ને એના માટે હું દસ્તેથી હું બધા એને ભાંગી નાખીશ. પછી આપણે એને એક મિક્સર જાર લઈ લેવું, એમાં નાખવાના છે, આપણે મિક્સર જારમાં કાઢવાના છે. તો આ રીતના તમે મિત્રો જોઈ શકો છો. એટલે તમારા હાથે ગરમ ના લાગે, મુઠિયા ગરમ છે એને આ રીતના ભાંગી નાખો ને એટલે ઠરી સરસ જાય અને મિક્સરમાં નાખવામાં તમને બહુ ગરમ ના લાગે, કારણ કે ગરમ તરેલા હોય એટલે એમાં ગરમ હોય. એના માટે આ દસ્તો,
તેના માટે આપણે મિક્સર જાર લઈ લીધું છે અને એમાં જે આ રીતના ભરી દીધા છે ને હવે આપણે મિક્સરમાં આડા હાવરું બે રીતના આમ આડા હાવરું હલાવશું ને એટલે આપણે અચકચરો ભૂકો કરવાનો, હાવ ઝીણો નથી કરવાનો. આ રીતના મિક્સર હલાવશું એટલે આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, તો આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. જો કેવો, એટલે મિક્સર હોય એટલે કાંઈ વાર નથી લાગતી, કાંઈ ઘા થઈ જાય છે.
તો હવે આપણે છે ને કાજુ બદામને કટ કરી લેશું. તો મેં અહીં કાજુ બદામને આ રીતના કટ કરી લીધા છે. હવે આપણે મૂકવાનો છે ગોળનો પાયો. એના માટે જો આપણે ગોળ અહીં લઈ લીધો છે, તો તમે જોઈ શકો છો અમારા ઘરમાં ચાર વ્યક્તિ છે, એટલે અમે ચાર વ્યક્તિ માટેનો અમે લેશું. તમારા ઘરમાં જેટલા વ્યક્તિ હોય એના માટે તમે લઈ શકો છો. તો પાયો બનાવવા માટે આપણે ગોળને ઘી બે મિક્સ કરી લેવાના છે. તો આપણે ગોળને ઘી આ રીતના મિક્સ થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રીતના હે ને ગોળને ઘીનો પાયો લેવાનો, એટલે હાવ પાયો નથી લેવાનો, થોડો ઉકળી જાય પછી આપણે એમાં ચૂરમાના જે ચૂરમાના લાડુ તૈયાર છે તે એમાં ઉમેરી દેશું. આ છે ચોખ્ખું શુદ્ધ ઘી બનાવેલું હોય છે. અને શિયાળામાં જો કે ઘીનો ગોળનો બનાવેલો તો બહુ મજા આવે એમ કે ખાવાની. તો આ રીતના આપણો પાયો બનવા આવ્યો છે, તમે મિત્રો જોઈ શકો છો. આપણો ગોળ ઘીનો પાયો બને. મિત્રો, તમે જોઈ શકો છો આપણો ગોળનો અને ઘીનો પાયો બની ગયો છે. તો આ રીતના કંઈક જો ઉકળે છે એટલે આ રીતના થાય, એટલે આપણે એમાં પહેલાં સૌપ્રથમ તો કાજુ બદામ નાખી દઈશું. ભૂકો કર્યો તો એ એમાં નાખી દઈશું. પછી આપણે જે ચૂરમા માટેનો જે લોટનો ભૂકો કર્યો તો એ એમાં ઉમેરી દે.
તો આ રીતના બધું મિશ્રણ આમાં મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે મિક્સ કરી અને થોડીક વાર ઠંડુ થવા દેશું. કારણ કે એને બહુ પકવવાનું નથી, નકર આનો પાયો છે ને કડક થઈ જાય ને તો આપણે લાડવા છે ને કડક થઈ જાય. એના માટે આપણે હે ને માપનો પાયો લીધો છે અને આપણે દાળનું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને ઠંડુ થઈ જાય પછી આપણી પાસે એક લાડવા વારવાની ચમચી છે, એના માટે આપણે લાડવાનો શેપ આપવા માટે આપણે લાડવા બનાવી લેશું. તો મેં અહીંયા હે ને આ રીતના બધા લાડવા બનાવી લીધા છે મિત્રો, તમે જોઈ શકો છો.
અને હવે છે મિત્રો, આપણે જે દાળ બાફવા મૂકી હતી ને, તો એના માટે જો આપણે દાળ એમાં હવે આપણે છે ને વઘાર કરી લેવાનો છે. તો આપણે દાળ આ બફાઈ ગઈ સરસ. હવે આપણે એમાં છે ને દાળનો વઘાર કરવાનો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.
એમ હાવ નાની હતી, નાની હતી.